આ ભગો જો એકલો એકલો વડાપાઉં ખાય, એને ખાવા દો. આપણે જોઈએ અહીંયા સ્પેશિયલ શું છે. જો તમારે સુરતમાં અસલી વડાપાઉંનો ટેસ્ટ કરવો હોય ને તો આ ભગતનું વડાપાઉં એકવાર જરૂર ખાજો. કિરણ ચોક, ખાઉદરા ગલ્લી, ખોડિયાર વડાપાઉં. ભગતના વડાપાઉંમાં શું જાદુ છે એ મને ખબર નથી, પણ આ પોચા પોચા રૂ જેવા વડાપાઉં બનાવે છે, એ જોઈને જ આમ મોઢામાં પાણી આવી જાય. ટેસ્ટની તો વાત નથી કરવી, તમે એકવાર ખાઈ જશો ને તો તમને જરૂર ખબર પડી જશે. વડાપાઉં વારે મરચાની ચકરી અનલિમિટેડ ફ્રી આપે અને આમ તમે જોવો, આ જોઈને જ તમને પાણી આવી જાય. અને હા, આ ભગતને સારું ખવડાવવું છે ને એટલે ચટણી તૈયાર નથી વાપરતા, નથી સોસ વાપરતા, ચટણી ઘેરે બનાવે છે ખજૂર ને આંબલીની. તો સેક્રેટ વાળું કે સોસ વાપરવાથી ગળું બળે એ પણ અહીંયા નહીં થાય. ઓરિજિનલ ટેસ્ટ ખાવો હોય તો એકવાર કિરણ ચોક, ખાઉદરા ગલી, ભગતની ત્યાં વડાપાવ એકવાર જાજો. એકવાર ખાશો ને પછી લગભગ તમે બીજે વડાપાવ નહીં ખાઓ, સો ટકા ગેરંટી.